આગળ વાત કરવામાં આવે તો અમદાવાદમાંથી છેતરપિંડી આચરનારને ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ભરત છાબરાની ધરપકડ કરી છે. પીએમઓના અધિકારીની ઓળખ આપવામાં આવી અને ત્યારબાદ ઠગાઈ કરવામાં આવી છે. ત્યારે ભરત છાપરા વિરુદ્ધ કુલ 4 ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અલગ અલગ વ્યક્તિ પાસેથી રૂપિયા પડાવવામાં આવતા હતા. ફરી એકવાર માહિતી મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ પટેલ જોડાયેલા છે આપણી સાથે. જિગ્નેશ, જણાવશો શું છે વિગત, ઠગાઈ કેવી રીતે કરવામાં આવી?
વાત કરવામાં આવે ઝંખના, તો ભરત છાબરા નામનો એક વ્યક્તિ કે જે પોતે પીએમઓ અને સીએમઓના ઉચ્ચ અધિકારી અથવા તો સીબીઆઈ કે અન્ય એજન્સીના અધિકારી તરીકે પોતાની ઓળખ આપતો હતો અને ત્યારબાદ લોકો સાથે ઠગાઈ કરતો હતો. સરકારી કોન્ટ્રાક્ટ અપાવવાના બહાને અથવા તો સરકારી કોઈ કામકાજ હોય તો તેમાં કામ સરળતાથી પાર પડાવવા માટે તે રૂપિયા પડાવતો હતો. અને આજ ભરત છાબરા વિરુદ્ધ 3 ફરિયાદ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં અને વધુ એક ફરિયાદ અડાલજ પોલીસ મથકમાં નોંધાઈ હતી. છેલ્લા કેટલાક સમયથી આરોપી ફરાર હતો. જોકે ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેને હરિયાણાના કરનુલ ખાતેથી ઝડપી લેવામાં આવ્યો છે અને તેને Ahmedabad લાવી તેને આ પ્રકારનું કૃત્ય કોના કહેવાથી અથવા તો કેવી રીતે કર્યું અને તેમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
જી, આભાર જિગ્નેશ સમગ્ર માહિતી.